parshottam rupala સામે આચારસંહિતા ભંગની ફરિયાદના મામલે ચૂંટણી પંચે પરશોત્તમ રૂપાલાને clean chit આપી દીધી છે. જે સ્થળે નિવેદન આપ્યું તે રાજકીય કાર્યક્રમ ન હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક વ્યક્તિના અવસાન નિમિત્તે યોજાયેલા ભજન કાર્યક્રમમાં આ નિવેદન રૂપાલાએ આપ્યું હતું, ત્યારે કોઈ પક્ષના નિશાન સાથે રૂપાલા દેખાયા ન હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે. રૂપાલાએ નિવેદનમાં મહારાજા શબ્દનો પ્રયોગ કર્યો છે. કોઈ ચોક્કસ જ્ઞાતિ વિશે નિવેદનમાં ઉલ્લેખ નથી કરાયો તેવું ચૂંટણી કમિશનનું કહેવું છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, એક મોટી રાહત ચૂંટણી પંચ તરફથી કહી શકાય કે હાલ રૂપાલાને મળી છે. કહેવામાં આવ્યું છે કે જે કાર્યક્રમમાં આ ભાષણ આપવામાં આવ્યું હતું તેમાં કોઈ જ્ઞાતિનો પણ ઉલ્લેખ નથી અને સાથે જ કોઈ પક્ષનું પણ નિશાન નથી. જાણવા માંગીશું, શું કહ્યું છે રિપોર્ટમાં ઇલેક્શન કમિશને?
ચોક્કસ જ ચૂંટણી પંચ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો છે તેની અંદર રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાને clean chit છે તે આપવામાં આવી છે. આ જે કાર્યક્રમ હતો તે રાજકોટના પરસાણા નગર વિસ્તારની અંદર હતો, જેમાં જોગીરામ પરમારના ઘરે તેના પિતાશ્રી ડાયાભાઈ પરમારના અવસાન ને લઈને ભજન અને કીર્તનનો કાર્યક્રમ હતો અને તેની અંદર પરશોત્તમ રૂપાલા છે તે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર તેમના દ્વારા જે સ્પીચ આપવામાં આવી છે તેની અંદર મહારાજા શબ્દનો ઉપયોગ છે તે કરવામાં આવ્યો છે. કોઈ ચોક્કસ જ્ઞાતિને લઈને તેમના દ્વારા ઉલ્લેખ છે તે કરવામાં નથી આવ્યો, તેને કારણે આ clean chit છે તે આપવામાં આવી છે. પરંતુ જે રીતના વિવાદ છે તે વકર્યો છે અને તેની વચ્ચે clean chit આપવામાં આવી છે, એટલે કે ક્યાંક વિવાદ થવાની પણ શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ ચૂંટણી કમિશનર છે કે તેમના દ્વારા આ રિપોર્ટ છે તે તૈયાર કરી અને ચૂંટણી પંચ સમક્ષ છે તે રજૂ કરવામાં આવ્યો હતો અને તેની અંદર પરશોત્તમ રૂપાલાને clean chit છે તે આપવામાં આવ્યો હોવાનો રિપોર્ટ છે તે અત્યારે જાહેર છે તે કરવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ ગૌરવ, આભાર. તો ચૂંટણી પંચ તરફથી એક મોટી રાહત પરશોત્તમ રૂપાલાને આપવામાં આવી છે. જે ભાષણ આપવામાં આવ્યું છે તેને લઈને કેટલીક સ્પષ્ટતા રિપોર્ટમાં કરી હોવાનું સામે આવી રહ્યું છે. સુરતમાં નકલી શેમ્પુ અને ગુટખા બનાવવાના નેટવર્કનો પર્દાફાશ થયો છે. નકલી ઘી, તેલ બાદ હવે નકલી શેમ્પુનો જથ્થો.